હોય એ રોબોટ એ બારકોડ સ્ટીકર સ્કેન કરે અને હું અહીંથી અમે લોડ લખાઈએ એટલે અમારે બેંગ્લોર લોડ લખાય. બેંગ્લોરથી એ ડાયરેક્ટ કોમ્પ્યુટરાઇઝ થઈને અહીંયા આગળ ગોબલેજ આવી જાય. આપણે અહીંયા આગળ ગુજરાત ખાતે બે પ્લાન્ટ છે, એક ગોબલેજ અને એક સાણંદ, જે ટોટલી ઓટોમેટિક છે. ખાલી 21 માણસ જ સ્ટાફ મેન્યુઅલી કરવા માટેનો છે, બાકી ટોટલી બધું જ ગાડી ભરાથી માંડીને બધું જ રોબોટિક્સ થાય. એટલે જે પેલું પેપર
ત્યાં કાચો માલ આવે, કોમ્પ્લેક્સ સાણંદમાં કાચો માલ આવે.
ગોબલેજ બધું મેન્યુફેક્ચરિંગ ગોબલેજ અને સાણંદ પ્લાન્ટમાં થાય. ત્યાં કોઈ હ્યુમન કોઈ ટચ ના કરે. આજે અત્યારના બોટલ જે અહીંયા મારી જોડે પડી છે પેલેટમાં, એ અત્યારના અમે આ કાપીશું પેલેટ, ત્યાર પછીથી બોટલ અમે હ્યુમન ટચ થશે.
લાઈટ જો તમારે બંધ થઈ છે. લાઈટો ગઈ છે, હું VAGHASI છું, લાઈટો આવે એટલે ચેક કરજો.
ત્યાં સુધીને કોઈ હ્યુમન ટચ થાય જ નહીં. એટલે જે પેલું પેપરમાં ની અફવા આપે છે ને કે પેલું કેન્સર વાળો હતો એનું બ્લડ અંદર પડ્યું છે એટલે પીતા નહીં, એ બધી વાતો બધી ખોટી હોય
અંદરથી આ નીકળે
તમારે તો છે કે
છે, કારણ કે કોઈ માણસ અંદર એન્ટર થાય જ નહીં. આજે ધારો કે આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે આટલો, તો એની અંદર જે બોટલ જતી હોય
આ તો લાઈટો આવી જવા દો પછી ચેક કરો. લાઈટો પછી જ ખબર પડશે.
રિટેલમાં જાય, રિટેલમાં જાય ત્યારે ટચ થાય, બહાર
કન્વેરન્ટમાં, હા રિટેલમાં અહીંથી અમારે જાય એ પેલેટમાં જ જાય, પેકિંગમાં જે રિટેલમાં દુકાનવાળો જે ગોઠવે ત્યારે
તો લાઈટો ગઈ છે ગામમાં, લાઈટો આવે પછી ચેક કરો.
ત્યારે.
હ્યુમન ટચ થાય, બાકી ત્યાં સુધી કોઈનું ટચ ના થાય. બધી જ બોટલ એક જ સાઇઝની આવે, 750 હોય, 250 હોય કે 2 લીટર હોય, બધી બોટલ એક જ સાઇઝની આવે.
ખેડા ગોબલેજ.
અને બીજું બને છે સાણંદ, બે પ્લાન્ટ છે આપણા ગુજરાતમાં, જે એશિયાસ લાર્જેસ્ટ પ્લાન્ટમાં ગણાય છે. અહીંયા જે પણ બોટલો તમને દેખાય છે એ કઈ હ્યુમન ટચ વગરની છે. હ્યુમન ટચ પહેલું અહીંયા થયું, માણસનું ટચ પહેલાં પહેલું બોટલને અહીંયા થયું, ત્યાં સુધી કોઈ માણસે એ બોટલને ટચ નથી કરેલી. અને આ બધું જ પેલેટ ઉપર આવે કંપનીમાંથી, અને પેલેટ કહેવાય એની પર 1 ટન માલની કેપેસિટી હોય એ પેલેટની. આ જે આખું પેલેટ છે, અને એના માટેની ફોરક્લિપ આવે જે આખું પેલેટ ઉચકે અને અહીંયા મૂકે.
બીજા કોઈને પ્રશ્ન પૂછો.
ટોટલી મશીનથી જ કામ થયું, મતલબ એવું થયું.
હા, ટોટલ મશીન.
અહીંયા જ આવીને પહેલી વાર કોઈ માણસે ટચ કરી હોય બોટલને, ત્યાં સુધી બધું જ મશીન દ્વારા જ કામ થયું.
બાર.
એને ઉપાડવાનું આ જે વુડન લાકડાનું દેખાય છે ને નીચે, એ પેલેટ કીધું એમણે. એની પર 1 ટન માલ રહે.
આને પેલે
ઉપાડે એ પેલેટને ઉપાડે પણ મશીન જ ઉપાડે. એટલે અહીંયાથી ખાલી ટેમ્પામાં મૂકો એ જ માણસ મૂકે એટલું જ, બાકી બધું જ મશીન.
માણસ મૂકે એટલું, બાકી બધું જ અહીંથી અહીં સુધીનું બધું જ કમ્પ્લીટ, બધું જ ટોટલ.
પેકિંગથી માંડીને ટોટલી. ને
કંપનીને 142 વર્ષ થયા.
હા, લખો લખો, તમારે જે લખો હોય.
એનો ઓનર હું છું, પણ કંપનીનો ઓનર છે અમેરિકાથી હેન્ડલિંગ કરે. અને એમણે જ્યારે સ્થાપના કરી હતી એ ટાઈમે એમણે ખાલી 15 પેટીથી ચાલુ કર્યું હતું.
અહીંયા બનતું નથી.
15 પેટી ગાડામાં ભરીને ગયા હતા, ઘોડા ગાડી આવે ને એમાં. અને ત્યારે આવા પ્લાસ્ટિક કેરેટ નહોતા, ત્યારે પેલી લાકડાના જ પેરેટ હતા. જે અત્યારે તમે પેલેટ જુઓ છો ને, એના લાકડાના પેલા બનાવીને આવતા હતા, એમાં હતા પેલા. એવા પહેલી વખત નીકળ્યા હતા, 15 કેસ લઈને નીકળ્યા હતા, 15 પેટી લઈને. અને એમાંથી એમને 8 પેટી વેચાઈ હતી ને બાકીની પાછી લઈને આવ્યા હતા. ત્યારની સફરથી આજે કંપની ઇન્ડિયાની અંદર જ ખાલી અમારું આ એક ટર્ન ઓવર પૂરું થયું જે ત્રીજા મહિનો, એટલે આપણું વાર્ષિક જે ગણાય, વાર્ષિક વર્ષ એ ક્યાંથી ગણાય? એપ્રિલથી માર્ચ સુધીનું. એટલે અમારું પહેલું ક્વાર્ટર પૂરું થયું એ કયું આવે? એપ્રિલ, મે ને જૂન. એ જૂન એ 3 મહિનાનું ખાલી ઇન્ડિયામાંથી એમણે ધંધો કર્યો 5,000 કરોડનો, ખાલી ઇન્ડિયા એકમાંથી, જે ખાલી આ ગોબલેજ પ્લાન્ટે જ. એવા આખા ઇન્ડિયાની અંદર 17 પ્લાન્ટ છે.